જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે તો સવાર સવારમાં ઉઠી ગયા છીએ આજે, કારણ કે થોડું કામ હતું એટલે વહેલા ઉઠ્યા છે આજે. તો જોઈ લો, અમારે મારે ટીપણ બનાવવાનું ચાલુ જ છે, હું જ ટીપણ બનાવું છું. ને આ રોટલા દેખ લો, સવારમાં છ વાગ્યા છે ને રોટલા બનાવવાનું ચાલુ છે. મિત્રો, આપણે તો લહણ ફોલીએ છીએ, જોઈ લો. બાકી હવે શાક બનાવવાનું છે એટલે શાક બનાવવા જઈએ. રોટલા તો બને જ છે, કેમ કે ટીપણ બનાવવાનું છે વહેલું. તો આપણે તો જુઓ, તો મિત્રો આપણે હવે બનાવવાનું છે શાક. તો બધો સામાન લાવી દીધો છે. તો આપણે તો મરચું મીઠું બધું કરવાનું છે. તો ડબ્બા લઈ લઈએ આપણે. આજ તો હજી અજવાળું પણ થયું નહીં છે, જો અંધારું છે હજી તો. ઋષિકા ઉઠ, શું કરે? ઉઠ એમ તો ભળ. તો હજી તો અંધારું છે, ઉઠ્યું નથી કોઈ, જોઈ લો. અને ઋષિકા હજી જાગી ગઈ છે. હા ઋષિકા ઉઠ, એપલ નહીં ખાવું? હા તો ઉઠ. તો જેકેટ ક્યાં તારે? તો ઋષિકા કેટલા વાગે ઉઠી તું? ગુડ મોર્નિંગ કહી દે, કહેતો ખરી એમ તો કે ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કેમ કે, ગુડ મોર્નિંગ કે. હમ હું ગોતે તું? અને અવાર અવાર મેં એપલ ખાવું જોઈ લો છું લા. તો ગાઈસ, આપણે હવે બનાવી દઈએ શાક. તો વિડીયોમાં બનાવી દો, મળીએ થોડી વાર રહી.
ગુડ મોર્નિંગ કે એમ કે ગુડ મોર્નિંગ કે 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 અક્ષુ કે અક્ષુ કે
હા પાલે તું કે કાપી તો પાલે તું કે તું કે
ગુડ મોર્નિંગ એમ કે બોલ તો
તું બોલ કે બોલી એ ઉર્દુ પડ્યું એ દીકા તો દેખ પપ્પા તે ખોટું પહેર્યું તું પહેર્યું પપ્પા
તું બોલ. તો ગાઈસ, તો આપણે તો જઈ રહ્યા છીએ દૂધ ભરાવા માટે. તો આવી ગઈ છે બરણી.
ભલે દેખ તું
બાકી આપણે તો ફૂલ સેફટી કરી નાખી છે, કેમ કે ઠંડી વધારે છે આજ તો, એટલા માટે.
એ પપ્પા ઉર્દુ
જોઈ લો, અજવાળું આવી ગયું છે, અજવાળું આવી ગયું છે હવે. તો ગાઈસ, આપણે તો જઈ રહ્યા છીએ દૂધ ભરાવા માટે ને ચાલતા જઈ રહ્યા છીએ, કેમ કે આજે તો બાઇક નથી. જોઈ લો નદી, નદીનું વાતાવરણ ને આપણે ચાલતા ચાલતા એટલા માટે. તો બાકી નદી જુઓ, મસ્ત મજાનું એવું પાણી ચાલી રહ્યું છે નદી આગળ. તો તો ગાઈસ, આપણે આવી ગયા છીએ નદી જોડે. તો આ પાણી ચાલુ છે, જોઈ લો, પાણી ચાલુ જ છે નદીમાં. તો આપણે તો હવે બૂટ ઉતારી દઈએ, કારણ કે પલળી જશે અંદર. ઠંડી પણ પડે છે. ને આ તમે જોઈ શકો છો, આ વાડી કરેલી છે નદીમાં, તો શાકભાજી વાયેલી છે અંદર બધી, જોઈ લો ઠેઠ સુધી. આ બાજુ પેલા સાપરાન બીજા બનાવેલા છે, એ લોકો શાકભાજી વાય છે અહીંયા. થોડી વારમાં પંદર એક દિવસમાં તો લીલુંછમ થઈ જશે નદી. તો મળીએ આગળ નદી પાર કરીને. તો જોઈ લો, તો આપણે બૂટને બીજા પકડવા પડશે હાથમાં, એટલે થોડી વાર મળીએ. મોબાઈલ હાલ બંધ કરી દઈએ. બાકી વાતાવરણ જોરદાર લાગે છે સવારના પોરનું. તો મિત્રો, આપણે નદી તો પાર કરી નાખી છે ને બે માણસો આવે છે પાછળ, તો આપણે એમનો હાથ કરીને જઈએ. તો નદી પાર કરી નાખીએ. તો હવે મળીએ ઠેઠ ઘરે, કેમ કે દૂધ ભરાવા જવાનું છે ચાલતું. તો હાથ પણ દુખે છે, બે બહેનીઓ પકડાયા છે હાથમાં, જોઈ લો, એટલે હાથ દુખે છે. તો હવે ઘરે જઈને મળશો, તો વિડીયો પર કન્ટિન્યુ રહેજો.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ ઘરે. તો હું ઘરે આવી ગયો છું. તો તો અક્ષય કુમાર જુઓ. તો ગાઈસ, હું ઘરે આવી ગયો છું ને હવે નાસ્તો કરવાનો છે, તો દૂધ ગરમ કરું છું. દૂધ ગરમ થઈ રહ્યું છે અને બાકી તો આપણું જવાનું છે આજે નોકરી. તો મળીએ હવે થોડી વાર રહીને. જો બધી આપણે નાહી લઈએ, નાસ્તો પણ કરી લઈએ. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહીજો. ને અક્ષય કુમાર, આમાં અક્ષય કુમાર છે. અક્ષય કુમાર, કેવું તારે? બોલજે કોક કોક બોલતો. ઓકે. તો ગાઈસ, તો આપણે તો પીએ છીએ દૂધ. દૂધ પીએ તો તાકાત આવે. થાય છે પાણી ગરમ, તો નાહી લઈએ થોડી વાર રહીને. તૈયાર થઈ ગયા છીએ, કેમ કે જવાનું છે કામે, નોકરી પર. તો અક્ષય કુમાર મોબાઈલ પાડવો છે તો રોવે. બાકી આપણે હવે ટિફિન ભરી લઈએ. ટિફિન ભરીને જઈએ કામ પર. કામ પર જઈને મળશું હવે સાંજ. અક્ષય, થોડી વાર બંધ કર, બંધ કરજો, મૂકું છે, ચાલુ કરજે. હો. તો ગાઈસ, આપણે તો નાહીને તૈયાર થઈ ગયા છીએ ને ટિફિન પણ ભરી લીધું છે આપણે તો. તો આપણે હવે જઈએ છીએ કામ પર. તો મળશું સાંજે. તો વિડીયો ઉપર કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો આપણે મળીએ સાંજે નોકરીથી આવીને ઘરે. તો અક્ષુભાઈ, બાય બાય કરો, બાય બાય કરો, બસ. તો ગાઈસ, તો આપણે હવે ઘરે જઈએ છીએ. તો બાઇક મૂકી દીધું છે ત્યાં, ત્યાં બાઇક મૂકી દીધું છે પેલા ઘરે.
પપ્પા પપ્પા
ને રિશિકા ભણવા ગઈ હતી એટલે હાથે હાથે લઈ જાઉં છું હવે.
પપ્પા મરી જાય.
મિત્રો, આપણું ઘર છે ત્યાં, નદી પાર કરીને જવું પડશે.
એ પપ્પા મરી જાય.
કે મોર આજે રિશિકા હું ભણાવી દઉં તને? કેમ કોઈ નહીં, કોઈ ભણાવતા જ નહીં?
બનાવે
હું ભણાવ. તો મિત્રો, આ ઘઉં છે.
પપ્પા પેલે બા મરે મોર પેલે
હમ કે મોર.
પેલે પેલે બાંધ છે સના મસાય.
તો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ આપણે મંદિર, મતલબ કે નદી. તો જોઈ લો, તો આપણે નદી પાર કરીને જવાનું છે ઘરે.
એ પપ્પા એમ કહું
હા, બોલ. હમ
તું તું પરમદાર લેવા આવજે.
હા, કેમ પરમદાર?
આજુ બનાય તે કો ફટકુ
હમ હમ હું બનાવી દઉં,
ને શું બનાય તે કો?
બોલ હું બનાવી દઉં?
સના શાક, સનાનું શાક.
ઓકે, રિશિકાની સ્કૂલમાં ચણાનું શાક બનાવ્યું હતું ભાઈ. બીજું
આખો બે વખત બનાવ્યું, બે બે વખત ખાવા, બે વખત.
બે વખત બનાવ્યું. હમ બે વખત બનાવ્યું. હમ તો તે શું ખાધું?
હું ખાલી શું ખાધું તું કો?
હમ
ચોખા ને દાળ.
ચોખાની દાળ ખાધી હતી. તો ચણા નતા ખાધા વાથી હેડ.
ચના.
તો ગાઈસ, આપણે તો આવી ગયા છે નદી. તો જોઈ લો, હવે બૂટ ને બીજે કાઢવો પડશે અમારે તો અહીંયા. તો આપણે બૂટ ને કાઢી લઈએ.
પપ્પા, હવે ચપ્પલ પકડાવ.
હમ ચપ્પલ પકડવો પણ
પકડ કે કાલ પર
તો બૂટ પકડ મારે. ના, એ ટીપનમાં નહીં ગલાય.
હું નહીં પકડું.
કેમ
આ ગાળ માં ઠેલા
ઠેલામાં ના ગલાય? તું મારી ઠેલી પકડ, પછી તા પકડું. લા, ઠેલી પકડ. એ તાર જબલું શું? તો
ઠેલે એક ગુસ્સો કર કે
ગાઈસ, તો આપણે જુઓ પાણીમાં ઠંડુ ઠંડુ પાણી એને
ટાઢું હે, બરફ દેવું આખું
બસ જેવું ટાટું પાણી. હમ
બરફ.
ગાઈસ, પાણી તો ઠંડુ હોય. તો ગાઈસ, આપણે મળીએ નદી પાર કરીએ, કેમ કે રિશિકા ચાલી નથી શકતી, તેને ઉપાડીને કાઢવી પડશે. એમ હેઠ
ક્યાં
આ બધું તો નદી પાર કરીને નીકળીએ આપણે. મળું પછી થોડી વાર.
બે ભરાય
ગાઈસ, તો આપણે નદી તો પાર કરી નાખી છે. નેટ નેટ ઉપાડીને કાઢી રિશિકાને.
કે મારી ગાડી હે હે કાલી છે,
કેમ મેં કાઢી હે બોલ.
ખાલી તેરી નથી, તેરી નથી.
હમ
એ ખાલી હાથ પકડ્યો તો એને એમ કર્યું,
કેમ કેમ કરી તો?
હાથ પકડ્યો
તો હાથ પકડીને પછી કેટલું પકડવાનું? મોબાઈલ પકડવાનો, બૂટ પકડવાનો, ચપ્પલ પકડવાનો, ટીપણ પકડવાનું,
તો ટીપણ તો માય હે થેલીમાં.
ઠેલી નહીં પકડવાની. તો ગાઈસ, તો આપણું ઘર છે ત્યાં ઝાડ દેખાય ત્યાં. તો હવે તો ઘરે જઈને મળશું. બાકી આજ તો ઘરે કોઈ છે કે નહીં ખબર નહીં, એટલે વહેલા વહેલા આવી ગયા હતા ઘરે. રિશિકા તો દેખો રમતી રમતી જાય છે નદી.
મિત્રો, વિડીયો ઉપર કન્ટિન્યુ રહેજો. મળા આપણે ઘરે જઈને. આજે તો ફૂલ વ્લોગ બનાવી દીધો છે ઘરનો. મિત્રો, લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ઋષિકા તો એની ધૂનમાં જ જાય છે. ઋષિકા, કોઈ કેવું બીજું?
હા,
એકડી તો બોલ. આ ચોટલા કોને વણ્યા હતા તમે?
મમ્મી ને કાર શોપ હે ને કોઈ એક હે ને કા હું હાથે નાથે પહેરાઈ દે પપ્પા.
હા હા ઓકે.
કાળો પાછો લેવા મારે શું કરવા લેવાય કો
હમ પાઠાને લેવાના હોય છે.
પાછો લગાડવાની પપ્પા લગાડવાની
તો મિત્રો, આપણે મળીએ ઘરે જઈને. તો ગાઈસ, તો આપણે તો આવી ગયા છીએ ઘરે. તો અક્ષુને પાણી પીવું છે, અક્ષુને પાણી પીવું ને.
કોની છે
તો મિત્રો, મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો આપણે ચાર્જિંગ કરીને પછી બ્લોગ કન્ટિન્યુ કરશું. તો જોઈ લો. હેલો ગાઈસ, તો લાકડા ફાડી દીધા છે આપણે. અવાજ પડી ગઈ છે, જોઈ લો, અંધારું થઈ ગયું છે એકદમ
આરતી કે કે તમે રાતે કે રતન ગાજરનું શાક બનાવ્યું હતું, મેં વિડીયો પાડ્યો તો કોઈ દાડે બનાવ્યું.
મસ્ત. તો મિત્રો, જઈએ હવે ઘરે બહાર. તો ગાઈસ, આપણે જઈએ છીએ પેલા ઘરે. તો જોઈ લો, બોરનું પાણી ચાલુ છે. બાકી સાંજનું વાતાવરણ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું લાગે, જોરદાર લાગે છે. ગામડામાં રહો ને તો મજા જ આખી અલગ. બાકી તમે જુઓ, એકદમ કેવા કલરનું મસ્ત લાગે છે, લાલ કલર જેવું. ઓકે, અંધારું થઈ ગયું છે, વાગી ગયા છે લગભગ છ ને વીસ થઈ છે. તો પણ આ શિયાળાનો ટાઈમ છે એટલે અંધારું થઈ ગયું છે. બાકી આ વરિયાળીમાં પાણી ચાલુ છે. જો એ બીઆઈ ગઈ છોકરી. ઓલી ના હોય ને, ઓલી ના, ઓલી ના.
મમ્મા
એટલે આ છોકરી મારથી ડરે છે જે
પપ્પા બીબલો ના બતાડા
પણ મેલ તો ખરી.
પપ્પા ને પેટ બાર ઘડી ચૂપ રહે.
જા જા જા, રોઈ ગયું લે.
પપ્પા, બીબડું વાયો આવે ને તો ચૂપ થઈ જાય.
એવું
ફોન આલે ને તો ચૂપ થઈ
જય હું જાઉં, જય હું જાઉં. તો ગાઈસ, એમાં ભોણી છે, મન જોઈ જાય ને એટલે ડરી જાય. ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ હવે ખાવા માટે. તો મિત્રો, ખાવાનું બની ગયું છે. તો આપણે તો ખાવાનું છે દૂધમાં, તો તપે લેવા આવ્યા.
એવું શું કર?
બાજુ લાવો.
ખાવાનું રેડી થઈ ગયું છે અમારે તો. મોબાઈલ ભાળી શકશું નહીં, તો આપણે દૂધમાં ખાવાનું છે.
પપ્પા, મને દૂધ નહીં ખા.
કેમ? તો તો શાકમાં. તો મિત્રો, આપણું દૂધ ગરમ થાય છે. બાકી આજનો બ્લોગ આટલા સુધી જ છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી જય આશાપુરા, જય માતાજી ને ગુડ નાઇટ બધાને.